આપણી જો કેનલ જોવા જઈએ, થોડોક વરસાદ બંધ થયો હતી ન.
આપણે આમ સીતા મજા મજા. આજે મને ફૂલમાં આવ્યો તો ખેતરમાં પાણી ભરાયેલું, કાંઈ જગ્યાએ નતું પાણી.
જોરદાર મેં વેરી હો અટાણે આપણી સોય વહુ પાણી પાણી દેખાય અટાણે હો. હજી તો આવે હા મેં વડેરાટી ગયા પર આવો.
એવાનું ભાગવું.
હજી તો હું વાટી બોલતી આવે ને.
મસ્ત આવે છે. જો મખડી તણાઈ તણાઈ ગયું હો.
હે ઉપડે કે વેલા
જો મખડી. ના
વાગે ને મારી મમ્મી રોટલા ઘડે, ખીચડી સડે ગઈ.
કાલે છોકરી કેવાનું શાક બનાવ્યું?
પનીર ટીકાનું.
હમ
હં
તાર મમ્મીને આવડતું લાગે ને?
હમ.
હમ
મારા તને હે ને કારેલાનું શાક ભાવે.
હમ કારેલાનું શાક કટણા બનાવવાનું હે ને?
હં હા.
હમ
જમ્પિંગ જવા. અંબે અંબે યા કર ગની બાપુ.
હે મજા આવે કે ને?
ના ના.
લે બે વખત મજા આવે ન બનશી?
પાણી બાપા જરા.
પાણી જ આવે હો.
કાકી હે ને મેં આવ્યો પાણી ઊન કરે ડાયરા નાખે. ડુંગર તો દેખાતું ને.
અમારા ખેતરમાં પાણી નથી. અમારે પાણી વ્યા ગયા, હાલતા થઈ ગયા. વાવડો આવે. ખેતરમાં પાણી પાણી ન થવાતા. એવું મેં કેનાલમાં પાણી અધવે છે આવે તો.
જોરદાર મેં આજ વરસે ગયો આપણે. હા, ખેતરમાં પાણી ફૂલ બારોબાર નીકળે ગયા, લગભગ પાંચ પાંચ છ ઇંચ છે, એથી વધારે ઓછો નહીં. આપણી જો વરસાદ બંધ થઈ ગયો, હવે કોક કોક છાંટો આવે. હવે આપણી કેનાલ જોવા જઈએ, ઘૂમરો મારીએ જ રહી ન રીતિ. કેવો વરસાદ આવ્યો હતો હે, મજા આવે ગઈ નહીં? અટાણે જો બધા પાણી હોય ગામમાં ખેતરમાં, આમાં કઈ પાણી કઈ ખેતરમાં હમતો હમતો એટલો મેં પીડ્યો આપણે. હાલો આપણી કેનાલ બતાડીએ આપણે જઈને. આપણે જેવા બધા ધોધમાર પાણી આવતું. હવે આપણી રસ્તો ભરાઈ ગયો એટલે બહુ કચકાણ નથી, નકર રસ્તામાં સારું કચકાણ થઈ જાય.
જો આપણી કેનલ ફૂલ જાય અટાણે છેલ્લો સેલ માન માન નીકળે હગે ભૂંગરા જેટલું પાણી જાય. બે કટો કટ.
મારા પપ્પા.
રસ્તામાં ફૂલ પાણી જતું, પણ થોડોક વરસાદ ધીરો પડ્યો એટલે ઓછું પડે. વરસાદ જોરદાર આવે, પાંચ છ ઇંચ લગભગ પડ્યો વરસાદ. જે ત્યાં જો હળેરાટીએ દઈએ દ્વારકા માથે, મારે આખા રસ્તામાં પાણી જાય. કેનાલ.